વ્યાજ વટાવનો ધંધો કરનારા જ્યારે નિર્દય બની જાય ત્યારે ખતરનાક પરિણામ ભોગવવા પડે છે વકીલ અને કથિત પત્રકારની ભૂમિકાવાળી ઘટનામાં પકડાયેલ શકીલ દુઈયાએ હદ વટાવી અને કુદરતથી પણ જ્યારે સહન ન થયું ત્યારે કુદરતે ન્યાય તોડ્યો તાજેતરમાં મુન્દ્રા પોલીસ દ્વારા વ્યાજખોરી સામે કડક ઝુંબેશ ચલાવી વ્યાજખોરોના ઠેકાણા પર દરોડા પાડી મોટા પ્રમાણમાં સહી કરેલા ચેકો પાવરનામા સાટા કરાર કોરા સ્ટેમ્પ પેપર મરણના દાખલાઓ પકડી પાડેલ અને અલગ અલગ ફરિયાદીઓની કુલ છ ફરિયાદ દાખલ કરેલી છે જે ગુનાની તપાસ દરમિયાન મુન્દ્રા પોલીસને ધ્યાનમાં આવેલ કે ગત ઓગસ્ટ મહિનામાં એક ફરિયાદીની દીકરી આરફાનો જન્મદિવસ હતો જેથી ફરિયાદી પોતાની દીકરી માટે કેક લેવા કેક શોપ પર ગયેલા હતા ત્યારે ફરિયાદી પાસે માત્ર એકસો રૂપિયા હતા આ દરમિયાન આ વ્યાજખોરે આરોપી શકીલ દુઈયા ત્યાં આવી ગયેલ અને તેણે ફરિયાદીને જોઈ ફરિયાદી પાસે વ્યાજની પઠાણી ઉઘરાણી કરવા લાગેલું જેથી મજબૂર થઈને ફરિયાદીએ પોતાની દીકરીની કેક માટે રાખેલ એકસો સિત્તેર રૂપિયા આરોપી શકીલને આપી દેવા પડ્યા હતા અને પોતાની કેક લીધા વગર નિરાશ થઈને ઘેર જવું પડ્યું હતું આ અંગે પોલીસ સ્ટેશન ખાતે નિવેદન આપવા ગયા ત્યારે ફરિયાદીએ પોલીસને પોતાની આપવિધિ જણાવતા ધ્રુસકે ધ્રુસકે રડી પડેલા એટલે મુંદ્રા પોલીસે આ તકે સંવેદના બતાવી તેમના જીવનમાં નાનકડી ખુશી આવે તે માટે પોલીસ સ્ટેશન ખાતે તાત્કાલિક કેક મંગાવી દીકરી આરફાને બોલાવી પોલીસ સ્ટાફની હાજરીમાં દીકરી પાસે કેક કપાવી ઉમંગભેર ઉજવણી કરી હતી અને આ રીતે મુન્દ્રા પોલીસ તથા કચ્છ પશ્ચિમ પોલીસ દરેક પરિસ્થિતિમાં ફરિયાદીની તથા નાગરિકોની સાથે છે તેવો ભાવ સુદ્રઢ કરેલો હતો પોલીસ દ્વારા એક માનવતાનું ઉજાગર કરતું પગલું લેવાયું એ આ પોલીસની માનવતા છે કુદરત જ્યારે થપ્પડ મારે ત્યારે કોઈ પણ તાકાત બચાવી શકતી નથી આ સનાતન સત્ય છે ચંડાળ ચોકડી દ્વારા જે કોઈ કાંડ આચરાયા છે તેનો હિસાબ હવે ચૂકતે કરવો જ પડશે આઈવાલ સમીર ગોર મુન્દ્રા દ્વારા વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ઘોર ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકારી મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના મૃત્યુની સચોટ અળી મૃત્યુ બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસ માં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી મંત્રજાપ મુંબઈ રાજકોટ જામનગર ગાંધીધામ અને ભુજમાં સાચી સલાહ મેળવો જ્યોતિષી શંકર ગોર સંપર્ક કરો ડબલ નાઇન ઝીરો નાઇન સિક્સ ઝીરો ટુ નાઇન ટુ આઈટ એડ્રેસ નોંધી લેશો ટીના હાઉસ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયા મળવા બદલ હાર્દિક શુભકામના શક્તિસિંહ મેઘુભા જાડેજા પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપના પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા ગામ વિરાણીયા ને મળવા બદલ હાર્દિક શુભકામના શ્રી રાયશી લાલજી પારિયા ભવ્ય કન્સ્ટ્રક્શન ગામ સમાગોગા જમાદારવાડી મુન્દ્રા કચ્છ અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિસિંહ મોહબિં જાડેજા અભિનંદન શક્તિસિંહ મોહબતસિંહ જાડેજા નવનિયુક્ત પ્રમુખ શ્રી મુન્દ્રા તાલુકા ભાજપ મુન્દ્રા તાલુકા ભાજપ પ્રમુખની જવાબદારી શક્તિ સી મોહબ્બત સી જાડેજા ગામ વિરાણિયા મળવા બદલ હાર્દિક શુભકામના સુબેચક શ્રી આઈટેક કન્સ્ટ્રક્શન તુર્ક અક્રમભાઈ અનિશભાઈ મુન્દ્રા કચ્છ તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ તમારા આતુરતાનો અંત હવે આવી ગયો હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક પ્રીમિયમ લિવિંગ ડેસ્ટિનેશન ગોવર્ધન હિલ્સ અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી આધુનિક જીમ યોગા અને મેડિટેશન એરિયા સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન મલ્ટીપર્પઝ હિલ્સ મંદિર બેડમિન્ટન ટેનિસ કોર્ટ સ્વિમિંગ પુલ બોક્સ ક્રિકેટ અને ફૂટબોલ મેદાન દરેક માટે કંઈક ખાસ તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઈફ સ્ટાઈલ ટ્વેન્ટી અને વિશાળ પાર્કિંગ ની સુવિધા તો રાહ શેની જુઓ છો આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો સાઇટ એડ્રેસ રેસિડેન્ટ સર્વે નંબર ચારસો પૈકી બે નવ એકર ગુઠા અંજાર કચ્છ સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બગોત્રા એટ તમારા સપનાનું ઘર મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ અહીંથી તમને મળશે ઘર તમામ વાસણો હોટેલવેર કેટરિંગ ને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં ડિનર સેટ મિક્સર પ્રેશર કુકર તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં મુલાકાત લ્યો બોમ્બે નાઇન ટુ ટુ વન અને સેવન ભાવે સેવન વન થ્રી ઝીરો ડબલ ટુ ડબલ સિક્સ સેવન ફોર સેવન સિક્સ અમારું સરનામું નોંધી લેશો બોમ્બે સ્ટીલ શોપ નંબર ગોડીજી બિલ્ડિંગ તાંબા કાંટા પાયગુની કાળબા દેવી રોડ મુંબઈ મેન્ટ શુભલ પ્રસંગો ને યાદગાર બનાવતું એક માત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ

આવો તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો